આજે વાત કરવાની છે એક એવા વસ્તુ વિશે જે હરરોજ આપણે રસોડામાં ઉપયોગ કરીએ છીએ. લગભગ 365 દિવસમાં મોટા ભાગના દિવસમાં આપણે રસોઈ બનાવવામાં એનો ઉપયોગ કરીએ છીએ. એ જો થોડા મોંઘા થઈ જાય તો રસોઈનું બજેટ આખું વિખાઈ જાય છે. આરોગ્યના ક્ષેત્રે તેનું ખૂબ જ મહત્વનું છે. રંગે તે લીલા પીળા છે, સ્વાદે તે થોડા ખાટા છે, છતાં પણ આરોગ્યની ભરપૂર તે મીઠાશ આપનારા છે. આપ સૌ સમજી ગયા હશો. આજે આપણે વાત કરવાની છે ખાટા લીંબુના મીઠા આરોગ્ય વિશેની. કોઈ પણ ગૃહિણીને પૂછવામાં આવે કે રસોઈ બનાવવા માટે આપણે શા માટે લીંબુનો ઉપયોગ કરીએ છીએ, બધાનો એક કોમન જવાબ હશે કે લીંબુમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે અને આપણા શરીરમાં વિટામિન સીની ઉણપ ના સર્જાય એટલા માટે આપણે રસોઈમાં ભોજન બનાવવામાં લીંબુનો ઉપયોગ કરીએ છીએ. પરંતુ લીંબુનો ઉપયોગ જો સાવધાનીપૂર્વક કરવામાં ન આવે તો એ જ આરોગ્ય પ્રદાન કરનારું લીંબુ અનેક બીમારી સર્જી શકે. તો લીંબુનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ વર્તમાન સમયમાં ઘણી ગૃહિણીઓ લીંબુનો કેવી રીતે ખોટી રીતે ઉપયોગ કરે છે તેની માહિતી પણ આપણને હોવી જોઈએ. તો લીંબુનો સાચી રીતે કેવી રીતે ઉપયોગ કરવો, લીંબુના ઉપયોગ કરવામાં કેવી કેવી આપણે ભૂલો કરીએ છીએ તેની પણ વિસ્તારથી વાત કરીએ. લીંબુની અંદર નેચરલી સિટ્રિક એસિડ છે અને એને જ્યારે ઊંચા તાપમાને ગરમ કરવામાં આવે અથવા તો ઊંચા તાપમાને જે શાક બની રહ્યું છે, દાળ બની રહી છે અથવા તો અન્ય કોઈ શાકભાજી ઊંચા તાપમાને બની રહ્યું છે અને એની અંદર જ્યારે લીંબુ નાખવામાં આવે છે ત્યારે એ સિટ્રિક એસિડ યુરિક એસિડની અંદર પણ કન્વર્ટ થઈ શકે. તો ભોજનમાં લીંબુનો ઉપયોગ કરવો હોય ત્યારે હંમેશા સેલ્ફ સર્વિસ રાખીએ. ભોજન બની ગયું છે, બધાને સર્વ થઈ ગયું છે, લીંબુ કાપીને આપી દઈએ. જેને જેટલી આવશ્યકતા હોય, જેને જેટલું ભાવતું હોય એટલું લીંબુ એ પોતાની દાળમાં નાખશે, શાકમાં નાખશે, સલાદમાં નાખશે, કાંદામાં નાખીને એનો ઉપયોગ કરી શકે. જો લીંબુ દ્વારા આરોગ્ય મેળવવું હોય તો ક્યારે પણ સૂર્યાસ્ત બાદ રાત્રિના ભોજનમાં ક્યારે પણ લીંબુનો ઉપયોગ કરવો જોઈએ નહીં. કારણ કે આપણે વાત કરીએ એવી રીતે કે લીંબુની અંદર વિટામિન સીની સાથે સાથે બીજા પણ બધા પોષક તત્વો છે, પરંતુ વિટામિન સીનું ડાયજેશન, કોઈ પણ ખાટી વસ્તુનું ડાયજેશન સૂરજની હાજરીમાં થાય છે, ચંદ્રની હાજરીમાં નથી થતું. તો દિવસ દરમિયાન વાપરવાનો આગ્રહ રાખીએ, રાત્રે ક્યારે પણ લીંબુનો ઉપયોગ કરવો જોઈએ નહીં. આમ તો આપણે આખું વર્ષ લીંબુ ખાઈએ છીએ, 365 દિવસ લીંબુનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ લીંબુ ખાવાની સૌથી ઉત્તમ કોઈ ઋતુ હોય તો તે વર્ષા ઋતુ છે. વર્ષા ઋતુની અંદર આપણે જોઈએ છીએ કે મોટા ભાગે વાયરલ સંબંધિત બીમારીઓ, સૂક્ષ્મ જીવાણુ દ્વારા જે કંઈ બીમારી ઉત્પન્ન થાય છે તે ખૂબ ફેલાતી હોય. વર્ષા ઋતુના 2 મહિના અષાઢ અને શ્રાવણ, એના પછી જે ઋતુ આવે જેને રોગોની માતા કહેવામાં આવે શરદ ઋતુની અંદર, એટલે કે લગભગ સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનાની અંદર ખૂબ બીમારી ફેલાય અને લીંબુનો ઉપયોગ વર્ષા ઋતુમાં એટલે કે લગભગ અષાઢ અને શ્રાવણ, એટલે અંગ્રેજી મહિના પ્રમાણે જોઈએ તો જુલાઈ અને ઓગસ્ટ, આ બે મહિના જે વર્ષા ઋતુના મહિના છે, આ મહિના દરમિયાન લીંબુનો આપણે ખૂબ ઉપયોગ કરવો જોઈએ, કારણ કે લીંબુ જે છે તે વાયરસ સંબંધિત અનેક સમસ્યાઓથી બચાવે છે. અને વર્ષા ઋતુમાં જો લીંબુનો ઉપયોગ કરવામાં આવે તો વર્ષા ઋતુ પછીની જે કંઈ ઋતુ આવે છે કે જેને આપણે શરદ ઋતુ કહીએ છીએ, એ સમય દરમિયાન શરદી, ઉધરસ, તાવ, કફ, વાયરલ સંબંધિત સમસ્યાઓ ખૂબ ફેલાય. આવું ના થાય એટલા માટે એ પાણી પહેલાંની પાળનું કામ લીંબુ કરે છે. તો વર્ષા ઋતુ આખા વર્ષ દરમિયાન સૌથી મહત્વની છે. એ ઋતુ દરમિયાન આપણે લીંબુનો અચૂક ઉપયોગ કરવો જોઈએ. બીજું આપણે વાત કરીએ એવી રીતે કે લીંબુ જે છે પાચન શક્તિ વધારવા માટે ખૂબ જ મહત્વનું છે. લીધેલું ભોજન સારી રીતે પચી શકે એ માટે લીંબુનો ખૂબ જ અગત્યનો રોલ છે. અને ચોમાસાની અંદર ઓલરેડી આપણી પાચન શક્તિ ઓછી હોય, તેલગીવાળી બધી વસ્તુઓ વધારે ખવાતી હોય, આ બધી જ વસ્તુનું સારી રીતે પાચન થઈ શકે, આપણી પાચન શક્તિ સારી રીતે મંદ ન થતા સારી રીતે પ્રજ્વલિત રહી શકે, એટલા માટે ચોમાસાની ઋતુ દરમિયાન આપણે લીંબુનો ઉપયોગ થોડો વિશેષ પ્રમાણમાં કરવો જોઈએ. જે કંઈ ભોજન આપણે લઈએ છીએ તેના પાચન થયા બાદ જે પહેલી ધાતુ બને છે રસ છે, એટલે કે લિક્વિડ ફોર્મ છે. આ ભોજનનું લિક્વિડ ફોર્મ એક વખત સારી રીતે બની શકે તો જ બીજા નંબરની ધાતુ એટલે કે લોહી બની શકે. જો પહેલા નંબરની ધાતુ સારી બનશે તો જ બીજા નંબરની ધાતુ રક્ત ધાતુ સારી રીતે બની શકશે. આપણા શરીરમાં ઉર્જાનું એક જગ્યાએથી બીજી જગ્યાએ રૂપાંતર કરવાનું, એ ઉર્જાને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવાનું કામ રક્તનું છે. અને રક્ત કન્ટિન્યુ આપણા શરીરમાં ફરતું રહે છે. અને આ રક્તની જે થિકનેસ છે, આપણા લોહીની જે ઘટતા છે, એ ઈશ્વરે એક નિશ્ચિત રાખી છે. એ વધારે પતલું પતલું પણ નથી અને વધારે પડતું ઘાટું પણ નથી. એની જે થિકનેસ છે, એની જે ઘટતા છે, એ ઈશ્વરે જેટલી નિર્મિત કરી છે એ બની રહે એટલા માટે ભોજનમાં આપણે લીંબુનો ઉપયોગ કરીએ છીએ. આપણું આખું શરીર ત્રિદોષથી બનેલું છે, વાત, પિત્ત અને કફ. આ જે વાત, પિત્ત, કફ જે છે એમાં વાત જે છે એ આપણા શરીરની અંદર રહેલો પ્રમુખ દોષ છે. વાયુ જે છે તે આપણા શરીરનો સેનાપતિ છે. પિત્ત અને કફ જે છે સૈનિક છે. સેનાપતિ મજબૂત હશે તો પિત્ત અને કફ સારી રીતે કાર્ય કરી શકશે. 6 પ્રકારના જે સ્વાદ છે, મધુર, અમ્લ, લવણ, કટુ, તિક્ત, કષાય, ખાટો રસ છે, તીખો રસ છે, ગળ્યો રસ છે, તુરો રસ છે, કડવો રસ છે. આ તમામ પ્રકારના જે રસ છે, વાયુને સંતુલિત કરવા માટે ગળ્યો રસ, ખાટો રસ અને ખારો રસ ખૂબ મહત્વના છે. અન્ય જે કંઈ વસ્તુ આપણે ખાટી ખાઈએ છીએ અનેક બીમારી સર્જી શકે છે, પરંતુ લીંબુ એક એવી વસ્તુ છે જે ખાટી હોવા છતાં પણ અનેક બીમારીમાંથી આપણને બચાવે છે, વાયુને શાંત રાખે છે. એટલા માટે આપણે આપણા ભોજનની અંદર નિયમિત રૂપે લીંબુનો ઉપયોગ કરીએ છીએ. આપણા શરીરની અંદર જે ફોરેન પાર્ટિકલ ગયા છે, વિજાતીય દ્રવ્યો ગયા છે, જે આપણને બીમાર કરી શકે, એ આ જે મળ છે, સ્ટૂલ છે, યુરિન છે, લેટ્રિન છે, એના દ્વારા સરળતાથી એ બહાર નીકળી જાય એટલા માટે આપણે આપણા ભોજનની અંદર નિયમિત રૂપે લીંબુનો ઉપયોગ કરીએ છીએ.
વર્તમાન સમયમાં સ્કિન સંબંધિત એટલી બધી સમસ્યાઓ સર્જાય છે અને સ્કિનની સમસ્યાઓ એક એવી સમસ્યા છે, ચામડીની બીમારીઓ જલ્દી થતી નથી ને થઈ હોય તો જલ્દી મટે નહીં. લાંબા સમય સુધી આપણું સુરક્ષા કવચ, આપણી ચામડી લાંબા સમય સુધી સુરક્ષિત રહે, એને સંબંધિત કોઈ બીમારી ના આવે એટલા માટે આપણા શરીરની અંદર ફેબિનોઇલની માત્રા સારી એવી પ્રમાણમાં હોવી જોઈએ, જેની પૂર્તિ લીંબુથી થાય છે. આપણા શરીરની અંદર હૃદય 24 કલાક સારી રીતે કાર્ય કર્યા કરે છે, બિચારું ક્યારેય કમ્પ્લેન કરતું નથી. એ હૃદયની કાર્યક્ષમતા વધે, હૃદય સંબંધિત બીમારીઓ આવે જ નહીં, એના માટે એ સારી રીતે કાર્ય કરી શકે, લોહીની અંદર થિકનેસ કે ક્લોટ જમા ના થાય એ જોવાની જવાબદારી ખાટા રસની હોય છે અને ખાટો રસ સરળતાથી આપણને લીંબુ આપે છે. તો લીંબુ માત્ર ને માત્ર વિટામિન સીની પૂર્તિ કરવા માટે નથી, અનેક બધા પોષક તત્વોનો ખજાનો આ લીંબુ છે. એટલા માટે નિયમિત રૂપે આપણે આપણા ભોજનની અંદર લીંબુનો ઉપયોગ કરીએ છીએ. તો હવેથી આપણે આપણા મનમાં એ ભ્રમ કાઢી નાખીએ કે લીંબુ માત્ર ને માત્ર વિટામિન સીની પૂર્તિ કરવા માટે છે. જણાવેલા સૂચનોને ધ્યાનમાં રાખીને આપણે લીંબુનો ઉપયોગ કરીશું તો એ જ લીંબુ આપણને લાંબા સમય સુધી નિરોગી અને સ્વસ્થ રાખશે. સૌને જય હિન્દ, વંદે માતરમ.